કેન્દ્ર સરકાર દ્વારા પાસ કરવામાં આવેલા ત્રણ કૃષિ બિલ ખેડૂત વિરોધી હોવાની વાત કહી છેલ્લા 13 દિવસથી આંદોલન કરી રહેલા ખેડૂતોએ મંગળવારે ભારત બંધનું એલાન આપ્યું હતું, જેની ગુજરાતમાં નહિવત અસર જોવા મળી હતી. તો અમદાવાદમાં શું છે બંધની હાલની સ્થિતિ, જુઓ અમારા ખાસ અહેવાલમાં.
નમસ્કાર દર્શક મિત્રો, G24 news ચેનલની ટીમ આજે ભારત બંધનું જે એલાન છે જેને કારણે સુરતથી અત્યારે અમદાવાદ આવી પહોંચી છે. અત્યારે અમદાવાદના પાલડી ચાર રસ્તા વિસ્તારની અંદર છે. અહીંયા જે માહોલ છે તે રાબેતા મુજબનો જ છે. અહીંયા કોઈ બંધની અસર જોવા મળી નથી. અહીંયા ચારો તરફ અત્યારે લોકો ખરીદી માટે નીકળ્યા, બધી દુકાનો ચાલુ છે, કોઈ જ અસર અમદાવાદમાં જોવા મળી નથી. આપણે મળીએ અહીંના જે ખરીદી કરવા માટે આવી રહ્યા છે એ ભાઈને. જી, આપનું નામ?
મારું નામ પ્રવીણ અંબારામ પટેલ છે.
હા પ્રવીણભાઈ, અત્યારે અમદાવાદમાં તમે ફરી રહ્યા છો, બંધની કેવી અસર છે?
હું જરાક પણ અસર દેખાતી નથી. અમે અમદાવાદના પાલડી વિસ્તારમાં ચાર રસ્તા પર ઊભેલા છીએ, પણ અહીંયા કોઈ પણ દુકાન બંધ દેખાતી નથી.
હમ
તેમજ ખેડૂતોનું જે ભારત બંધનું એલાન છે તેમાં કોઈ સમર્થન દેખાતું નથી.
હમ
આપ જોઈ શકો છો, બધી મોબાઈલની દુકાનો ખુલ્લી છે અને બધા રસ્તા ચાલુ જ છે.
તમે ત્યાં ખરીદી કરવા માટે નીકળ્યા છો?
હા, અમે મોબાઈલને અહીંયા ખરીદી કરવા આવેલા છે અને અહીંયા તમને જોશો કે કોઈ પોલીસ પણ ઊભેલો દેખાતો નથી.
હમ હમ
એનો અર્થ એવો થાય છે કે અહીંયા સહેજ પણ અસર દેખાતી નથી. અમે અહીંયા ખરીદી કરવા આવી રહ્યા છીએ.
મિત્રો, જેમ આજે 8મી તારીખે ભારત બંધનું એલાન જેમ આપવામાં આવ્યું હતું, પરંતુ ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ કહ્યું હતું કે ગુજરાતની અંદર કોઈ બંધની અસર નહીં દેખાય, તેમ અત્યારે અમદાવાદના પાલડી વિસ્તાર, પાલડી ચાર રસ્તા પાસેની જે દુકાનો છે તે પણ અત્યારે ખુલી છે. આવો આપણે મળીએ દુકાનદારને કે તે શું કહેવા માગે છે.
જી, આપનું નામ?
દેવેન્દ્ર પુરોહિત.
દેવેન્દ્રભાઈ, શું કહેવા માંગો છો? રાબેતા મુજબ દુકાન ચાલુ છે?
બધી અત્યારે અમદાવાદમાં તો બધું ચાલુ જ છે, એવું કોઈ બંધનું છે નહીં. એલા ઓલમોસ્ટ બધી દુકાનો, બીજું બધું ચાલુ જ છે.
અચ્છા, બંધની કોઈ અસર જોવા મળી નથી?
ટોટલ નહીં, અત્યારે તો કોઈ જોવા નહીં મળી. સવારથી બધું ચાલુ જ છે.
દુકાનદાર છે તે લોકોના ચહેરા પર ખુશી છે, કારણ કે આજે બંધનું એલાન હતું છતાં પણ અહીંયા બધું જ ખુલ્લું છે. દુકાનદાર જે માલિક છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમન જૈન.
શું કહેવા માંગો છો, આજે અમદાવાદ પાલડી વિસ્તારમાં આપની દુકાન છે, આજે બંધની અસર જોવા નથી મળી?
બંધની અસર અત્યાર સુધી કોઈ જોવા મળી નથી. રાબેતા મુજબ સવારે જે રીતે ચાલુ કરીએ એ રીતે ચાલુ છે અને કસ્ટમરોનો અત્યારે ફ્લો એટલો જ છે.
બંધ કરવા કોઈ નથી આવ્યું?
નહીં, બંધ કરાવવા કે એવું કોઈ હેરાનગતિ કરવા કોઈ આવ્યું નથી હજુ સુધી.
મિત્રો, સામેની તરફ જ પાલડી પોલીસ સ્ટેશન છે. અહીંયા જે દુકાન છે, મોબાઈલ શોપ છે, પાલડી ચાર રસ્તા પર જ. અહીંયા લોકો ખરીદી કરવા માટે આવી રહ્યા છે. અહીંયા એક બેન છે, આપણે તેમને પણ મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર. રમીલાબેન શાહ.
રમીલાબેન, શું કહેવા માંગો છો, આજે બંધની અસર છે?
જરાય લાગતી નથી, એટલે કશું એવું કંઈ લાગતું નથી કંઈ આપણને કંઈ.
હા, અને ખરીદી માટે તમે અત્યારે આવ્યા છો?
હા, આઈજીનું 4D card લેવા માટે આવી છું, 4Gનું આઈડિયા.
ક્યાં રહેવાનું અમદાવાદમાં આપને?
અહીંયા પાલડી લાવણ્ય સોસાયટીમાં.
Okay okay.
હં હં.
મિત્રો, પાલડી વિસ્તારની સોસાયટીની અંદર આજે આ બેન હમણાં જે વાત કરી હતા તેઓ રહે છે. આ વિસ્તારની અંદર કોઈ બંધની અસર માત્ર આ વિસ્તાર નહીં પરંતુ પૂરા અમદાવાદની અંદર આવો જ માહોલ અત્યારે છે. સામેની તરફ આપ જોઈ રહ્યા છો, પ્લેટિનમ હોટલની બાજુમાં પોલીસ સ્ટેશન છે, પાલડી પોલીસ સ્ટેશન સહિતના લોકો કહે છે કે ચાર રસ્તા પર પોલીસ હોય, પરંતુ અહીંયા પોલીસ પણ નથી, કારણ કે લોકોને ખબર છે કે સ્વયંભૂ લોકો અત્યારે હાલ પોતે દુકાનો ખુલ્લી રાખે છે અને બંધની અસર કોઈ જ જોવા મળી નથી. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે અમદાવાદ પાલડી.